આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live. માનનીય શ્રી નિકુલસિંહ તોમર, ગુજરાત પ્રદેશ પ્રમુખના નેતૃત્વમાં માત્ર એકસો વીસ દિવસના સંગઠનને જોડી એનસીપી અજીતદાદા જૂથ ગુજરાત પ્રદેશના પેટા સ્થાનિક સ્વરાજ ચૂંટણીમાં કુલ છ સીટોમાંથી બાલાસિનોરની બે સીટો ઉપર જીત હાંસલ કરી છે. પ્રદેશ પ્રમુખ નિકુલસિંહ અને બાલાસિનોરના બે ઉમેદવારો અને બાલાસિનોરની એનસીપી તથા એનસીપી ગુજરાત પ્રદેશ ટીમ ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવે છે. Star News Gujarati Live, Balasinor.
આપનું નામ?
રાજેશ ત્રિવેદી, અમદાવાદ શહેર પ્રમુખ.
અત્યારે જે સ્થાનિક સ્વરાજની ચૂંટણી થઈ એમાં આપને ક્યાં ક્યાં વિજય મળ્યો?
ટોટલ અમે છ સીટો લડાયેલી ગુજરાતની અંદર. છમાંથી બાલાસિનોરમાં બે સીટમાં વિજય મળ્યો છે. બે સીટ આપણે વિન થયા છીએ. છેલ્લા એક એક એકસો ને વીસ દિવસના જે નિકુલસિંહના નેતૃત્વની અંદર જે સંગઠન, નવું સંગઠનની અંદર અજીતદાદા જૂથની અંદર અમે જોડાયેલા હતા, એમાં એકસો ને વીસ દિવસની અંદર આજે જે બી શરૂઆત કરી માન્ય શ્રી પ્રમુખ સાહેબના આદેશ પ્રમાણે નિકુલસિંહના કે આપણે લડાવવું જોઈએ, તો બી ઘણું એકસો વીસ દિવસની મહેનતની અંદર બી આજે રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટી એનસીપી અજીતદાદા ગ્રુપે બાલાસિનોરની અંદર બે સીટો પર વિજય પ્રાપ્ત કરી છે.